બનાસકાંઠાના કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી માર્કેટયાર્ડ ખાતે ઊંઝા એપીએમસીના ચેરમેન ને મુલાકાત લઈ તમાકુની હરાજીમાં હાજરી આપી. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના ઊંઝા માર્કેટયાર્ડના ચેરમેન પ્રકાશભાઈ પટેલે કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ માર્કેટયાર્ડની મુલાકાત લીધી હતી અને શિહોરી રતનપુર કોલ્ડ સ્ટોરેજ ખાતે તમાકુની જાહેર હરાજી કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના માલ લઈ શિહોરી માર્કેટયાર્ડ ખાતે આવેલ હતા. જેમાં ઊંઝા માર્કેટયાર્ડના ચેરમેન પ્રકાશભાઈ પટેલની અધ્યક્ષતામાં તમાકુની જાહેર હરાજી કરવામાં આવતા, જેમાં સૌથી ઊંચા બોલ 2311 અને 1911 ને છેલ્લે 1400 રૂપિયા સુધીમાં વેચાણ થયું હતું. ત્યારે શિહોરી માર્કેટયાર્ડના સૌ વેપારી અને પછી ઊંઝા, મહેસાણા, પાટણ, ઉનાવાના વેપારીઓ દુકાન ખોલી શિહોરી રતનપુરા કોલ્ડ સ્ટોરેજ ખાતે તમાકુની હરાજીમાં ભાગ લીધો હતો. ને શિહોરી માર્કેટયાર્ડના વેપારી પ્રમુખ લાલાભાઈ જોશી, મંત્રી મહેશભાઈ પટેલ, ભરતભાઈ રાવલ, ભૈરવ ટ્રેન્ડિંગ દિનેશભાઈ ચૌધરી, મુકેશભાઈ રાવલ સહિત શિહોરી માર્કેટયાર્ડના વેપારી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા. તમાકુની જાહેરમાં હરાજી કરવામાં આવી હતી, જેમાં દિયોદર, કાંકરેજ, ભાભર, લાખણી તાલુકા ખેડૂતો તમાકુ વેચવા શિહોરી રતનપુરા કોલ્ડ સ્ટોરેજ ખાતે આવેલ. પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોની આનંદની લાગણી ફેલાઈ. જેમાં ઊંઝા માર્કેટયાર્ડના ચેરમેન પ્રકાશભાઈ પટેલ દ્વારા ખેડૂતોને રોકડા રૂપિયા મળે અને એમને પોષાય તેવા ભાવ સાથે તમાકુની જાહેર હરાજીમાં હાજરી આપી સહભાગી બન્યા. જેમાં પહેલા દિવસે 25,000 જેટલી તમાકુની ગુણીઓ આવી હતી, જેમાં ખેડૂતોને કોઈપણ પ્રકારની માલ લઈને આવતા કે વેચતા તકલીફ ન થાય તેમજ માર્કેટયાર્ડ ખાતે ચા, પાણી, નાસ્તો જમવા માટેની શિહોરી માર્કેટયાર્ડ દ્વારા સુંદર રીતે આયોજન કરી વ્યવસ્થા કરવામાં આવી હતી. Bureau report Jayantibhai Thakkar, Shihori, Kankrej.
કાંકરેજ તાલુકા મથક શિહોરી ખાતે તમાકુના માર્કેટ ચાલુ થયેલ છે. આજની આવક જે 18થી 20,000 બોરીની આવક છે તમાકુની, 4,000 બોરી ગાળિયું, કુલ 24,000 બોરીની આવક છે. જે તમાકુમાં નેચા ભાવ પડે છે 1800થી મોડી 2000, સારા માલમાં 2000થી 2200 અને સારામાં સારી ક્વોલિટીના 2300 સુધી ભાવ પડ્યા છે. આ માર્કેટમાં કાંકરેજ તાલુકાના ખેડૂતો, બનાસકાંઠાના ખેડૂતોને આગ્રહ કરી અને વિનંતી કરું છું, ગઈ સાલ 5 લાખ બોરી આવી, આ સાલ 10 લાખ બોરી આવે અને આ તાલુકો ધમધમતો થાય. નજીકનું સેન્ટર છે, અહીં આવો, વેચો, રોકડા નાણાં લેવો, ચોખ્ખો તોલ, સાંજે ઘરે જાઓ. કદાચ તમારે હોય તમાકુ વહેલા આવીને હરાજી 12 વાગે આવે તો ઘેર જમી અને તમે આવો એટલે તમારે તોલ થઈ જશે. નજીકનું સેન્ટર છે અને આ તાલુકાને જે 10 લાખ બોરી આવે એટલે 2 કરોડ રૂપિયા મજૂરી અને જે ગાડી ભાડો આ વિસ્તારમાં લાભ થાય એવો આગ્રહ રાખું છું.
1600 રૂપિયા.
આજે અમારી માર્કેટ યાર્ડની અંદર 15,000થી 20,000 બોરીની આવક છે.
લખો મારું હાડો 1600, 1600, 1600. ઘણા ઘણા 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1700.
આજે અમારા ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે છે. 1800થી 2300ના ભાવ મળી રહે છે ખેડૂતોને અને ખેડૂત બહુ ખુશ છે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1800.
એમને સારી રીતે તોલ કરી આપવામાં આવે છે અને રોકડા નાણાં આપવામાં આવે છે. એટલા માટે ખેડૂત ચાહીને શિહોરીની અંદર વેચવા આવે છે અને ખેડૂત મિત્રોને અમે કહીએ છીએ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1900. 5, 10, 15.
જોશી લાલજીભાઈ વાઘાભાઈ, શિવ ટ્રેડિંગ, પાટિયા, પાટિયા નંબર 9. આજની તમાકુની આવક 15થી 20 હજાર છે અને 1500થી મોડીને 2200, 2300 સુધી બજાર છે. તોલ સાચો, નાણાં રોકડા અને ખેડૂતોને સંતોષકારક જવાબ.
કે અમને સાથ સહકાર આપે અને અહીંયા આવે અને વેચે માલ, એમને પૂરતા ભાવ મળી રહે છે.
બોલો.
પટેલ રઘુભાઈ માલાભાઈ, ગામ સોની, તાલુકો દિયોદર. હું શિવરી રાધે ટ્રેડર્સમાં માલ લઈને આવેલો છું. 2220 રૂપિયા આવ્યા છે. મને પૂરેપૂરો સંતોષ.
મારું ગામ ખીમાણા છે. મારું નામ ઠાકોર ભોપાજી પબાજી છે. હાલ તમાકુના 1800થી 2200ના ભાવ પડ્યા છે, પણ હજુ ખેડૂતના 2500થી ઉપર ભાવ પડે એવી અમારી આશા છે.